Laksh Motivation Gujarati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર વિશે ટૂંકમાં. ભગવાન પરશુરામ ભારતની ઋષિ પરંપરાના સર્વશ્રેષ્ઠ સંવાહક હતા. ત્રેતાયુગ રામાયણ કાળમાં તપસ્વી ઋષિ જમદગ્નિને ત્યાં એમનો અવતાર થયો હતો. દશાવતારમાં તેમને ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર માનવામાં આવે છે. પૌરાણિક વૃત્તાંત અનુસાર એમનો પ્રદેશનું મહર્ષિ ભૃગુના પુત્ર મહર્ષિ જમદગ્નિ દ્વારા સંપન્ન કરાયેલ પુત્રેષ્ટિ યજ્ઞથી પ્રસન્ન થયેલા દેવરાજ ઇન્દ્રના વરદાન રૂપે મહર્ષિ જમદગ્નિના પત્ની રેણુકાના ગર્ભથી વૈશાખ સુદ ત્રીજ અક્ષય તૃતીયાના રોજ રાત્રિના પ્રથમ પ્રહરમાં થયો હતો. એમનો જન્મ સમય સતયુગ અને ત્રેતાયુગનો સંધિકાળ માનવામાં આવે છે. શસ્ત્ર અને શાસ્ત્ર બંનેમાં મહાપારંગત પરાક્રમના પ્રતિકરૂપ ભગવાન પરશુરામનો જન્મ છ ઉચ્ચ ગ્રહોના યોગમાં થયો હતો. તેનાથી તે બ્રહ્મતેજ, શાસ્ત્ર તેજથી દૈદીપ્યમાન ઓજસ્વી અને વર્ચસ્વી મહાપુરુષ બન્યા. ભગવાન પરશુરામ ભગવાન વિષ્ણુના આવેશ અવતાર છે. મહાભારત અને વિષ્ણુ પુરાણ અનુસાર પરશુરામનું મૂળ નામ રામ હતું, પરંતુ જ્યારે ભગવાન શિવજીએ તેમને પોતાનું પરશુ, ફરસો નામનું અસ્ત્ર આપ્યું ત્યારથી તેમનું નામ પરશુરામ થઈ ગયું. જમદગ્નિના પુત્ર હોવાને કારણે જામદગ્ન્ય નામથી પણ ઓળખાયા. આરંભિક શિક્ષણ મહર્ષિ વિશ્વામિત્ર અને રુચિકના આશ્રમમાં પ્રાપ્ત થવાની સાથે જ મહર્ષિ રુચિક પાસેથી શાર્દક ધનુષ્ય અને બ્રહ્મર્ષિ કશ્યપ પાસેથી અવિનાશી વૈષ્ણવ મંત્ર પ્રાપ્ત થયો હતો. તે પછી કૈલાસગીરી શૃંગ પર રહેલા ભગવાન શંકરના આશ્રમમાં વિદ્યા પ્રાપ્ત કરી વિશિષ્ટ દિવ્ય અસ્ત્ર વિદ્યુની નામનું પરશુ પ્રાપ્ત કર્યું હતું. શિવજી પાસેથી તેમને શ્રીકૃષ્ણનું ત્રૈલોક્ય વિજય કવચ, સ્તવરાજ સ્તોત્ર અને મંત્ર કલ્પતરુ પણ પ્રાપ્ત થયા. ચક્રતીર્થમાં કરેલા કઠણ તપથી પ્રસન્ન થઈ ભગવાન વિષ્ણુએ તેમને ત્રેતામાં રામાવતાર થાય ત્યારે તેજોહરણ પછી કલ્પાંત પર્યંત તપશ્ચર્યારત ભૂલોક પર રહેવાનું વરદાન આપ્યું હતું. મહાપરાક્રમી પરશુરામજી શસ્ત્ર વિદ્યાના મહાન આચાર્ય ગુરુ હતા. તેમણે ભીષ્મ, દ્રોણ અને કર્ણને ધનુર્વિદ્યાનું જ્ઞાન આપ્યું હતું. ગુરુ સામે પ્રવંચના કરવા બદલ તેમણે કર્ણને ખરા સંકટના સમયે વિદ્યા ભૂલી જવાનો શાપ પણ આપ્યો હતો. તે ધરતી પર વૈદિક સંસ્કૃતિનો પ્રસાર પ્રચાર કરવા ઈચ્છતા હતા. એવં કહેવાય છે કે ભારતના મોટાભાગના ગામો તેમના દ્વારા જ વસાવવામાં આવ્યા હતા, જેમાં કોંકણ, ગોવા અને કેરાલનો સમાવેશ થાય છે. પૌરાણિક કથા પ્રમાણે ભગવાન પરશુરામે તીર છોડીને ગુજરાતથી માંડીને કેરાલા સુધી સમુદ્રને પાછળ ધકેલી નવી ભૂમિનું નિર્માણ કર્યું હતું. આ કારણે કોંકણ, ગોવા અને કેરાલામાં ભગવાન પરશુરામ અત્યંત વંદનીય છે. શૂરવીર, પરાક્રમી પરશુરામજી અસત્ય, અધર્મ અને દુરાચારના વિરોધી હતા. એવા લોકોના માટે જ ઉગ્ર હતા. અન્યથા માનવો જ નહીં, પશુ પક્ષીઓ અને સઘળી સૃષ્ટિ પરત્વે સૌહાર્દપૂર્ણ હતા. જંગલના ખૂંખાર હિંસક પશુઓ પણ એમના હાથનો સ્પર્શ થતાં જ શાંત અને અહિંસક બની એમના મિત્ર થઈ જતા. તે પશુ પક્ષીઓની ભાષા પણ સમજતા હતા અને તેમની સાથે વાતચીત કરી શકતા હતા.
તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી channel Laksh motivation Gujarati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.